વડોદરામાં દેવગઢ બારિયા તાલુકાના 3 પોલીસ મથકમાં ઝડપાયેલો વિદેશી દારૂ નાશ કરાયો છે. પોલીસની કાર્યવાહીમાં 2 કરોડથી વધુના મુદ્દામાલનો નાશ કરાયો છે. દેવગઢ બારિયા તાલુકાના શિંગેડી ગામે વિદેશી દારૂના જથ્થા પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. લીમખેડા ડિવિઝનમાં આવતા દેવગઢ બારિયા, સાગટાળા અને પીપલોદ એમ ત્રણેય પોલીસ મથકમાં વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્રણેય પોલીસ મથકમાં અલગ અલગ વિદેશી દારૂના 532 ગુના નોંધાયા હતા. ત્રણેય પોલીસ મથકમાંથી કુલ 1,69,911ની બોટલ ઝડપાયો હતો. ત્યારે કુલ રૂપિયા 2,84,85,078ના કુલ વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવાયું છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પ્રાંત અધિકારી દેવગઢ બારિયા તેમજ મામલતદાર હાજર રહ્યા હતા.
મેજિસ્ટ્રેટ શ્રી દેવગઢ બારિયાનાઓની પ્રોહિબિશન મુદ્દામાલ નાશ કરવાની મંજૂરી આધારે Devgadh Bariya police station, Sagtana police station તેમજ પીપલોદ પોલીસ સ્ટેશનના કુલ 532 ગુનાનો કુલ બોટલ 1,69,911 તેમજ જેની કિંમત કુલ 2,84,85,078ની અહીંયા નાશ કરવામાં આવેલ છે. જેમાં એસડીએમ શ્રી દેવગઢ બારિયા, નશાબંધી અધિકારી તેમજ લોકલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા અત્રે એની કાર્યવાહી કરવામાં આવે છે.